આજ ધોરિયા ફાડી નાખ્યા, નાકા ફાડી નાખ્યા, પસાટ ફાડી નાખી અને પાણી સીધું નદીએ પૂગ્યું છે, એમાં કાંઈ ઘટે નહીં. બખડાટી બોલાવી દીધી વરસાદે આજ તો ભાઈઓ. અને છત્રી લઈને હમણાં હું તમને દેખાડી દઉં શું શું ચાલી રહ્યું છે. અને આપણી સાથે આજ જોડાયેલા છે આપણા જો આ બે ભાઈઓ, એમાં કાંઈ ઘટે નહીં. હવે જોતો હવે બગડાટો સ્પીડ આવે મને લાગે છે. બહ બાટી વરસાદ પડ્યો છે આજ અને આ કાળું પાણી આવ્યું છે સુપડી ઉપરથી.
તો
હે
ઉભરો ભાઈ,
કેવું દેખાઈ રહ્યું છે ભાઈ?
એક મિનિટ.
સુપર સુપર વરસાદ પડ્યો. આમ જોવો તમને પસાટ દેખાડું હમણાં. બઘડાટો પડ્યો વરસાદ, એમાં કાંઈ ઘટે નહીં. हेलो गुरुदेव, कैसे हो? बहुत ज्यादा बारिश हो रही है वहाँ पे। हाँ हेमा व्लॉग, आपका welcome है हमारे यहाँ पर। बहुत बारिश हुई है यहाँ पर, उसकी बात मत पूछो, बहा बही बोला दी है। आ, हम अच्छे हैं और यहाँ पर बारिश बहुत हो रही है अभी गुजरात में ताबड़तोड़ बारिश हुई है और नाका टूट गया है, धोरिया टूट गया है, पानी सब बहा बही बोल गई है। हाँ जी, छोटा बत्ता लेकर कहाँ चले? छाता लेकर हम चले हैं अभी सब दिखाने के लिए कि कितनी बारिश हुई है, वो सब हम दिखा रहे हैं। ये हमारी झोपड़ी है छोटी सी, आ, मैं आपको दिखा रहा हूँ। હવે કેવું રિઝલ્ટ આવે બંધાવ? સુપર આવે ને? હવે વાંધો ને, હવે ઘૂમરો મારી આવું. જો આવી કંઈક આપણી ઝૂંપડી છે બનાવેલી.
ડુંગળી બતાવતા
અને વરસાદ જુઓ તમે આ.
પાણી બતાય.
દેશી કિંગ welcome છે તમારું અમારા લાઈવમાં. જોઈ શકો છો આ એટલું બધું પાણી. Welcome છે સાપરા પીડી પ્રવીણભાઈ આપણા આવી ગયા છે આપણા લાઈવમાં. અને બગડાટો વરસાદ પડ્યો છે ભાઈ, જોઈ શકો છો આ પસાટ ભરી છે. કોણ કોણ છો? અભી મેં દિખાતા હું અમે કોણ કોણ છીએ. એક છે આપણા મુકેશભાઈ અને એક છે આપણો યુટ્યુબર ભાઈ. આ બે ભાઈઓ છે, દિલીપભાઈ યુટ્યુબર અને મુકેશભાઈ બે છે. અને આ કાળું પાણી જોવો, કાળો વરસાદ થયો ભાઈઓ, કાળો વરસાદ. કાળો વરસાદ નથી થયો પણ આ ઝૂંપડીમાંથી પાણી એવું આવ્યું છે કાળું, એટલે બીજાને લાગે કે કાળો વરસાદ થયો, પણ એવું કાંઈ થયું નથી ભાઈઓ. અને આ બાજુ તમને દેખાડું ને તો આ છે આપણી જામફળી અને આમાં આ જામફળ છે મસ્તીના, એમાં કાંઈ ઘટે નહીં, બમ્પર જામફળ. પાણી કેટલું ભર્યું છે મારામાં હમણાં જોઈ આવી ભાઈ લાઈવમાં કેટલું ભર્યું છે. ફોડવા બોડવા હું જાય નહીં, તને દેખાડી દઈ ખરા. આપણી બધી પસાટ ભાઈઓ ફોડવી પડી, કેમ કે વરસાદે બગડાટો બેટિંગ કરી અને કાલ હાઈનનો ચાલુ થયો તો હજી ટપક ટપક ભાઈઓ છાત્રી લઈને હું રખડું છું. ચાલુ જ છે વરસાદ. જોવું તો પણ પેલા હું એક જામફળ લઈ, જો મને જડી જાય તો મસ્તીનું. અને બાકી તો હમણાં ભાઈ તારું હું કામ કરી દઉં છું.
હે ઓ લા, ઓલું વયું ગયું, ઓલા નેટવર્ક ગયું. અ ભાઈ, હાલતા નેટવર્ક આપણું વયું જાય છે, તો તમે કોઈ ટેન્શન ના લેતા, પાછું આવી જાય. આવ્યું હવે, હવે થોડીક સ્પીડ આવી પાછી. હું લા હાલતો થઈ જાઉં, મને ખબર ન હોય. અ જામફળ ગોતું છું પણ જડતું નથી ભાઈઓ. અ ના ના, જોવું તો પડશે. ના, હા, જોઈ આવે ભાઈ, પણ થોડુંક એકાદું જામફળ ગોતી લઉં. હો હો, આવે મોટા, આવ્યું ને હવે હરખું. હળવે હળવે હાલવું જો મારે તો સ્લો મોશનમાં ચાલવું પડશે, કેમ કે વરસાદ બહુ છે ભાઈઓ, નેટવર્ક હાલતા વયું જાય, આગા પાછું થઈ જાય. અ તો આમાં હું જામફળ કયું નો ગોતું છું, અંદર ઘરે તો આખે આખો પલ્લી જાય. અ જામફળ મને એમ છે અંદર તો હોવા જોઈએ. અને આ માવઠામાં ભાઈઓ કેવી કેવી નુકસાની થઈ છે તમે મને જણાવશો તો હું કાંઈક લાઈવમાં કહું અને કોઈ સરકારી માણસો જોવે તો કાંઈક સ્વિચ ઓફ કરીને. ના ના, હવે સ્પીડ આવી છે બરોબર, નકર નહોતી આવતી, પણ હાલમાં થોડી ઘણી આવી છે. સ્વિચ ઓફ કરી નાખું તો તો ક્યાંથી મેળ આવે? હું જરીક ઉડાડી જોઉં, જો આવી જાય તો આવી જાય અને નો આવી તો જોઈ છે હવે.